દીકરાઓને કોઈ કાબુમાં નથી રહેતા. આપને વિનંતી, પોતે પોતાના ગામમાં બંદોબસ્ત કરે, પોતે પોતાના ગામમાં બંદોબસ્ત કરે, આ કાયદો નહીં તૂટે. ખૂબ મજબૂત કાયદાને કરીએ. આ કાયદાને કોઈ જાકારો ના આપે. આ કાયદો તમારા માટે ને મારા માટે છે, કરોડોપતિ હોય કે ગરીબ હોય, આ બધાના માટે કાયદો છે. આપણે બધા આ કાયદાને વધારી લઈશું, આ કાયદાને અપનાવી લઈશું. આ કાયદો આપણા ભાવસંગભાઈ વરુણા મુકામે કર્યો તો બધાને ખબર હશે. અને આ બીજી વાર આજે સમાજ મળીશ. ખૂબ ખૂબ ધન્યવાદ કરી આટલું કહી બધાને રામ રામ કહી અને મારી વાતને પૂરી કરું. પણ વરણાવાળીમાં ખોડિયારની જય બોલાવું. ખોડિયારનો ભોપો હું નથી, પણ ખોડિયારનો ભગત છું. એટલે વરણાવાળામાં ખોડિયારની આ બધા જય બોલજો, જોરદાર સાથ કરી બોલો ખોડિયાર. ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર આદરણીય નાગરજી ઠાકોર સાહેબ. કલોલના પૂર્વ ધારાસભ્ય આદરણીય બળદેવજી ઠાકોર સાહેબને વિનંતી કરું છું કે શુભેચ્છા સંદેશો પાઠવે. અને વક્તાઓનો આભાર કે પાંચ મિનિટ કીધી છે અને ચાર મિનિટમાં પૂરું કે પૂરું કરે છે. તાળીઓ પાડો બધાય. આદરણીય બળદેવજી ઠાકોર સાહેબ.
બોલો સદારામ બાપા કી, ઠાકોર સમાજ કી. હવે મુકામે પાટણ અને બનાસકાંઠા જિલ્લાના તમામ ઠાકોરો અહીં ભેગા થયા છે, ત્યારે ડાયસ પર તમામે તમામ સૌ મહાનશ્રીઓ, ડાયસ પર બેઠેલા તમામે તમામ સમાજના સૌ આગેવાનશ્રીઓ, મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામે તમામ મારા સમાજના સૌ વડીલો, યુવાન દોસ્તો, વાલી માતા અને બહેનો, આજે આ સમાજનું નવું બંધારણ જવા માટે થઈ રહ્યું છે અને સાથે સાથે વિનંતી પણ કરું છું કે આ બંધારણ આ બે જિલ્લા પૂરતું નહીં પણ સમગ્ર ગુજરાતમાં વસતા તમામે તમામ ઠાકોરો પૂરતું પૂરતું બને એવી પણ આ તબક્કે બધાને વિનંતી કરું છું. અહીં બેઠેલા આગેવાનોને વિનંતી કરું છું કે આ સમાજનું બંધારણ પેલા આપણે બધાએ પાળવું પડશે અને આપણે બધા જો આ સમાજનું બંધારણ પાળતા થશું તો સામાન્ય માણસને, સામાન્ય ગરીબ આપણા કોઈ પણ સમાજને તો બંધારણમાં રહેવું જ છે. એટલા માટે વિનંતી કરું છું કે આ બંધારણ એ સમયની માંગ છે. સમય આવી ગયો છે. જે જે સમાજની અંદર બંધારણ જે લાગુ થયેલા એ સમાજો કેવા પહોંચ્યા છે અને જે સમાજની અંદર સમાજના બંધારણો નથી એ સમાજો આજે પાછા પડ્યા છે.
કડવા પાટીદાર સમાજ ઉમિયાના નામે જો ઊંઝામાં ભેગો થઈ શકતો હોય, લેવા પાટીદાર સમાજ ખોડલના નામે જો કાલોલ ભેગો થઈ શકતો હોય, ચૌધરી સમાજ અર્બુદા નામે જો ભેગો થઈ શકતો હોય, દલિત સમાજ બાબા સાહેબના નામે ભેગો થઈ શકતો હોય, તો આપણે એક એવો દિવસ નક્કી કરો. આવનારી જ્યાં ચોથી તારીખ નક્કી થઈ છે તો દર ચોથી તારીખે ભેગા મળી સમાજના બંધારણની ચિંતા કરીએ અને ઠાકોર સમાજની ચિંતા કરીએ, એવો એક પણ દિવસ તમે નક્કી કરો. જગદીશભાઈ, ઘણા બધા સમાજના મિત્રોના ફોન આવ્યા કે ઠાકોરો કેમ ભેગા થાય છે? મેં વિનંતી કરી કે આ ભાજપ કોંગ્રેસની મિટિંગ નથી, આ સમાજનું બંધારણ છે. તો સમાજના બંધારણ નક્કી કરવા માટે જયારે ઠાકોરો ભેગા થતા હોય ત્યારે લોકો ને કેટલું ગમે છે કે નથી ગમતું એમાં મારે પડવું નથી. પણ આજે બધા જ બેઠેલાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યારે જ્યારે સમાજની વાત આવે ત્યારે કોઈ પણ પાર્ટી બધું જ ભૂલી અને સમાજના હિત માટે ભેગા થાય, એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.
આભાર બળદેવજી ઠાકોર સાહેબ. ભરતજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી બેચરાજી. ભરતજી ઠાકોર પાંચ મિનિટ માટે વિનંતી કરું છું.
બોલો સદારામ બાપાની. ખૂબ સરસ. આજે ઓગળધામ મુકામે સમગ્ર બનાસકાંઠા, વાવથરાદ અને પાટણ જિલ્લાનો ક્ષત્રિય ઠાકોર સમાજ જ્યારે આટલી મોટી સંખ્યાની અંદર એ ભેગા થયા હોય ત્યારે આ સમાજને બંધારણ તરફ લઈ જવા માટે અહીંયા આપણા સમાજના સંતો, મહંતો, રાજકીય સામાજિક આગેવાનશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યાની અંદર જ્યારે ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનો જ્યારે પધાર્યા છે ત્યારે એકવીસમી સદી ચાલી રહી છે. હરણફાળ ટેકનોલોજી, કોમ્પ્યુટરનો યુગ, આ યુગની અંદર કદમથી કદમ મિલાવીને ચાલવા માટે થઈને આજે આ સમાજના આગેવાનોએ જ્યારે સમાજને હાકલ પાડી છે. હવે તમે બધા જાણો છો કે ગુજરાતની અંદર સૌથી વધારે મોટી સંખ્યા ધરાવતો કોઈ સમાજ હોય તો એ ક્ષત્રિય ઠાકોર સમાજ છે. ચાહે બનાસકાંઠા હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, કચ્છ હોય, ગાંધીધામ હોય, સાહેબ ગુજરાતના ત્રીસે ત્રીસ જિલ્લાની અંદર સૌથી વધારે બહુમતી ધરાવતો સમાજ એ ક્ષત્રિય ઠાકોર સમાજ છે. ત્યારે આજે આપણે આગેવાનો આપણને જે બંધારણ, જે આપણને માર્ગદર્શન આપવાના છે, એ માર્ગદર્શન હેઠળ આ સમાજે ચાલવાનું છે. અને તમે બધા જાણો છો કે સમગ્ર ગુજરાતની અંદર સાહેબ ઠાકોર સમાજ બંધારણ નક્કી કરે એટલે સાહેબ, સમાજની અંદર નાના મોટા વ્યસનો હોય, કુરિવાજો હોય, અંધશ્રદ્ધા હોય, આ તમામ જે પરિબળો આપણા સમાજની અંદર ઘર કરી ગયા છે એ પરિબળોને નાથવા માટે થઈને આજે આપણે બધા ભેગા થયા છીએ. અહીંયા જ્યારે જ્યારે કહ્યું કે કોઈના નામ નથી લેવાના, પણ સાહેબ આનંદ એ વાતનો છે કે બળદેવજી બધા અમે રસ્તામાં આવતા હતા સાહેબ, બબ્બે કિલોમીટર સુધી હજુ લાઈનો છે, બબ્બે કિલોમીટર સુધી હજી મારો સમાજ ચાલતો હોય છે. વિચાર કરો, લાખોની મેદનીની અંદર આજે મારો સમાજ ભેગો થયો છે. આનંદની વાત એ છે કે આગેવાનો જેવા સમાજને બોલાવે છે ત્યારે ઘણા પગે મારો સમાજ દોડીને આવે છે. પણ સમાજને આજે જે પીરસવાનું છે એ ખૂબ અગત્યનું પીરસવાનું છે, એટલે કોઈ ઉતાવળ ન કરતા શાંતિથી બધા બેસજો. અહીંથી બંધારણના જે પણ નિયમો છે નિયમો પૂરા ના થાય ત્યાંથી આપણે અહીંથી હલવાનું નથી. ખરેખર તમે બધા ખૂબ મોટી સંખ્યાની અંદર પધાર્યા છો, ત્યાં દસ પ્રશ્ન મતદાન કરી મારી વાત વિનવું છું. જય હિન્દ, જય માતાજી.
હાલો, આભાર ભરતસિંહભાઈ. રાધનપુર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય લવિંગજી ઠાકોર સાહેબને વિનંતી કરું છું કે શુભેચ્છા સંદેશો પાઠવશે. આદરણીય વંદનીય પૂજ્ય પ્રાતઃ સન્માનીય બળદેવગીરી બાપુ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી બાપુને વધાવીશું.
વંદનીય બળદેવગીરી બાપા.
સ્વયંસેવકો બેસી જાઓ.
બધા બેસી જાઓ, બેસી જાઓ, બધા બેસી જાઓ. બોલો સદારામ બાપાનો
ન્યાય બરાબર આવી નહીં ભલા માણા. હું કાયમ કહેતો કે જય એટલે વિજય. અને આજ તો આપણે આ ઓગડ બાપા ના પવિત્ર પાવન ધામમાં મજા ભલા માણા. અને ઈ પણ ઠાકોર સમાજનું બંધારણ આજે અહીંયા આપણે અમલમાં મૂકવાના. આ એટલે ભલા માણા એવી જાહેરાત કરો કે આપણો વિજય વિજય થઈ જાય. બોલો ઓગડજી મહારાજ કી. વાહ, ખૂબ ખૂબ તમારે સલામ વંદન. હમણાં બધા વક્તા કહેતા હતા કે ઠાકોર સમાજ ચારે બાજુથી રસ્તા બ્લોક થઈ ગયા છે, પણ મારે ઠાકોર સમાજના તમામ યુવાનો, વડીલો, માતાઓને સૌ પ્રથમ એને નમન કરો, વંદન કરો કે આ તડકાના ઉભા છે. એ મને ખ્યાલ છે કે ઠાકોર સમાજના બંધારણની વાત એને મ- અંતરમાં મૂકવાની છે અને એને અમલ કરવા ઉભા છે. અને ખરેખર તમારે વંદન કરું છું કે આપણે.